નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર, વિષય ગણિત ગમ્મત, પ્રકરણ નવ, અડધું અને પા. આજના વિડીયોમાં આપણે જોઈશું mahavro ચાર, વ્યવહારિક કોયડા. પ્રશ્ન એક, નીચે આપેલા કોષ્ટકમાં વસ્તુ અને તેની કિંમત લખેલી છે, તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. એક તૃતીયાંશ કિગ્રા રીંગણાની કિંમત કેટલી થાય? એક તૃતીયાંશ એટલે કે અડધો, તો દસના અડધા થશે પાંચ રૂપિયા. બીજું, એક ચતુર્થાંશ કિગ્રા ટમેટાની કિંમત, તો ટમેટાની કિંમત છે સોળ રૂપિયા ગુણ્યા એક ચતુર્થાંશ, ચોકે ચોકે સોળ, ચાર રૂપિયા થશે. નંબર ત્રણ, એક તૃતીયાંશ કિગ્રા બટાટાની કિંમત, ત્રીજો ભાગ કીધો છે, તો એક તૃતીયાંશ ગુણ્યા બટાટાની કિંમત છે બાર રૂપિયા, ચાર તેરી બાર, તો બાર રૂપિયા બટેટાની કિંમત થશે. નંબર ચાર, એક તૃતીયાંશ કિગ્રા ડુંગળીની કિંમત, ડુંગળીની કિંમત પંદર રૂપિયા છે, એક તૃતીયાંશ પાંચ તેરી પંદર, ત્રણ ત્રણ ઉડી ગયા, પાંચ રૂપિયા થશે. પાંચ, એક એક તૃતીયાંશ કિગ્રા ગાજર અને એક તૃતીયાંશ કિગ્રા બટેટાની કિંમત, ગાજરના અડધા છ, છ, છના અડધા ત્રણ અને બટેટાના અડધા છ, છ અને ત્રણ થશે નવ, તો જવાબ આવશે નવ રૂપિયા. નંબર છ, અડધો કિલો રીંગણા અને એક તૃતીયાંશ કિગ્રા ડુંગળી, તો રીંગણાના દસના અડધા પાંચ ને ત્રીજો ભાગ ડુંગળીના પાંચ રૂપિયા, તો કુલ કેટલા રૂપિયા થશે? દસ રૂપિયા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બે, નીચેના દાખલા ગણો. પહેલું, રાધિકાએ એક મીટર કાપડનો ટુકડો લીધો અને તેમાંથી તેણે એક તૃતીયાંશ મીટર કાપડનો ઉપયોગ ઓશિકાના કવર બનાવવામાં કર્યો. હવે તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું હશે? તો અડધો મીટર કીધું છે, તો પહેલાં તો આપણે મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા પડે. તો એક મીટર બરાબર સો સેમી, તેથી એક તૃતીયાંશ મીટર બરાબર પચાસ સેમી. તો સો માઇનસ પચાસ, શૂન્ય ઉપર દસ કો વધી પડી, દસમાં પાંચ જાય તો પાંચ, પચાસ સેમી. તો લખીએ, હવે તેની પાસે પચાસ સેમી એટલે કે એક તૃતીયાંશ કાપડ બાકી રહે. નંબર બે, એક લીટર દૂધની બોટલમાંથી એક ચતુર્થાંશ લીટર દૂધ રાજેશ પી ગયો, તો હવે બોટલમાં કેટલું દૂધ બાકી રહ્યું? તો એક લીટર દૂધ બરાબર એક લીટર બરાબર એક હજાર મિલી. તો આપણે દાખલો ગણીએ, એક હજાર ગુણ્યા એક ચતુર્થાંશ બસો પચાસ ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી ગયા, બસો પચાસ મિલી. તો લખીએ, તો હવે બોટલમાં બસો પચાસ મિલી એટલે કે એક ચતુર્થ એક બસો પચાસ મિલી એટલે કે ચોથો ભાગ ના, રેડી છે, ઓકે. મિલી દૂધ બાકી રહે. ત્યારબાદ દાખલા નંબર ત્રણ, કાશ્મીરાબેને ત્રણ ચતુર્થાંશ કિગ્રા ખાંડ ખરીદી, તો હવે કેટલી ખાંડ ખરીદી કહેવાય? એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ, તો ત્રણ ચતુર્થાંશ ગુણ્યા એક હજાર, પચીસ ચોક સો, બસો પચાસ ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી ગયા, બસો પચાસ ગુણ્યા ત્રણ, ત્રણસો પચીસ તેરી પંચોતેર, એટલે સાતસો ને પચાસ ગ્રામ. તો તેમણે સાતસો ને પચાસ ગ્રામ ખાંડ ખરીદી કહેવાય. નંબર ચાર, એક લીટર છાશમાંથી રઘાભાઈએ એક તૃતીયાંશ લીટર છાશ માધાભાઈને આપી, તો રઘાભાઈ પાસે કેટલી છાશ વધે? તો એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, તેથી એક હજાર ગુણ્યા એક તૃતીયાંશ, પાંચસો ગુણ્યા બે, બે બે ઉડી ગયા, પાંચસો મિલી. જવાબ ઉપર તમારે મોટા બોક્સ કરવાના રહેશે. તો રઘાભાઈ પાસે પાંચસો મિલી છાશ બાકી રહે.